બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના બલોધણ ગામમાં એક ચમત્કારિક ઘટના સામે આવી છે. ગામમાં વર્ષો જૂના છબીલા હનુમાનજી મંદિરના નવનિર્માણ કાર્ય દરમિયાન જમીનમાંથી હનુમાનજીની એક મૂર્તિ મળી આવી હતી. આ મૂર્તિ વારંવાર સાફ કરવા છતાં તેલ અને સિંદૂરવાળી થઈ જતી હોવાથી ગ્રામજનોમાં આશ્ચર્ય ફેલાયું છે. બલોધણ ગામમાં છબીલા હનુમાનજી મંદિરનું નવનિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. આ દરમિયાન ખોદકામ કરતા જમીનમાંથી હનુમાનજીની એક મૂર્તિ મળી આવી હતી. ગ્રામજનોએ આ મૂર્તિને સાફ કરીને બહાર મૂકી છે, પરંતુ થોડા સમય બાદ મૂર્તિ પર તેલ અને સિંદૂર જોવા મળ્યું હતું. ગ્રામજનોએ મૂર્તિને ફરીથી સાફ કરી, પરંતુ તેમ છતાં દર વખતે થોડા સમય બાદ મૂર્તિ પર તેલ અને સિંદૂર જોવા મળી રહ્યું છે. આ ઘટનાને ગ્રામજનો ચમત્કાર માની રહ્યા છે. તેઓનું માનવું છે કે આ મૂર્તિ વર્ષો જૂની અને પૌરાણિક છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર મંદિર વર્ષો જૂનું છે, પરંતુ આવી નાની મૂર્તિ તેમણે ક્યારેય જોઈ નથી. મંદિરનું નવનિર્માણ કાર્ય 2 મહિનાથી ચાલી રહ્યું છે. એક મહિના પહેલા ખોદકામ દરમિયાન આ મૂર્તિ મળી આવી હતી.
મારું નામ ભેમાભાઈ કરમસિંહભાઈ. અમે આ હનુમાન દાદાનું મંદિર બનાવ્યું ત્યારે એક જ અમારે મૂર્તિ મોટી હતી, બરોબર. સાઈડમાં અમારે ખોદ્યું તાર નાની મૂર્તિ નીકળી, બરોબર. તો અમે આ મંદિર બનાવવા છીએ જ્યાં તાર નાની મૂર્તિ ભાળે એટલે કે એ મૂર્તિ કાઢ્યા હતા. અમે કાયમ બે દિનની ધોઈ, પણ તોય આ તેલ સેંદૂર કાયમી માટે ફૂટે છે. પરચાધારી આ મૂર્તિ નાની છે.
અને આ હનુમાનજીનું મંદિર કેટલા વર્ષો જૂનું છે?
વેલનો છે, અમારા દાદાનો દાદા, એ મને ખબર નથી, પણ અમારા દાદાએ બનાવેલો છે એ જૂની વખત. પણ મને 55 વર્ષની ઉંમર છે, પણ મેં આ પરસો ભાળ્યો છે.
આજે અમે બલોધણ ગામે હનુમાન દાદાજીનું મંદિર બનાવવાના, એમાંથી આ મૂર્તિ હે નીકળી છે, જે મોટી મૂર્તિ છે એની બાજુમાંથી નીચેથી. અને આ મૂર્તિને ઓટોમેટિક કુદરતી તેલ સિંદૂર આવે છે. અને અમે વારંવાર આ મૂર્તિને નવરાઈ છે, ધોઈ છે, લૂસીએ છે, તોય ઓટોમેટિક અડધો કલાક થાય એટલે આખી મૂર્તિમાં તેલ સિંદૂર આવે છે.
મૂર્તિમાંથી તેલ અને સિંદૂર નીકળતા ગ્રામજનોએ તેને ચમત્કાર માની લીધો છે. આ ઘટનાની જાણ થતાં આજુબાજુના ગામોમાંથી પણ લોકો મૂર્તિના દર્શન કરવા માટે આવી રહ્યા છે.